નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે સગર્ભાને પ્રસૂતાની પીડા ઉપડતા ઝોલીમાં હોસ્પિટલ લઈ જવામાં આવી રહી હતી. તે દરમિયાન મહિલાએ રસ્તામાં જ બાળકને જન્મ આપ્યો હતો. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામ રસ્તાથી વંચિત છે. સરકાર વિકાસની વાતો કરે છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીકના ચોપાટ ગામની વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ગામમાં રસ્તાની સુવિધા નથી, જેને લઈને ગામમાં એમ્બ્યુલન્સ પણ જઈ શકતી નથી. ગામમાં સગર્ભા મહિલાને પ્રસૂતાની પીડા ઉપડી હતી. જોકે ગામમાં રસ્તાની સુવિધા નહીં હોવાથી એમ્બ્યુલન્સ પણ આવી શકી ન હતી, જેને લઈને ગ્રામજનો સગર્ભા મહિલાને ઝોલીમાં નાખી હોસ્પિટલ લઈ જતા હતા. મહિલા સમયસર હોસ્પિટલ નહીં પહોંચતા રસ્તામાં જ બાળકને જન્મ આપ્યો છે. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આગામી સમયમાં મહિલાના નિવાસ સ્થાને જઈને મુલાકાત લેશે. ચૈતર વસાવાએ સરકાર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો ચૈતર વસાવાએ સરકાર ગામમાં રસ્તાની સુવિધા આપે તેવી પણ માંગ કરી હતી.
Ija, ija. Pheri den na. Pheri den na. Putne te jai. Ai ko, ami putne ungli te to jai no.
Simre kada dada.
Simre, simre kada.
Hornet khulta ke ekho.
Mamar simre kada.
Konam kan dena khobor ke?
Kate na ke dai da kan na udut no.
Simre kada dada.
Simre, simre kada.
Hornet khulta ke ekho.
Mamar simre kada.
Konam kan dena khobor ke?
Kate na ke dai da kan na udut no. Bandi da hagle.
આજે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ચોપાટ ગામે એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડે છે. ગામમાં રસ્તાની સુવિધા ન હોવાના કારણે ત્યાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી કે કોઈ આરોગ્યનો સ્ટાફ પણ પહોંચી શકતો નથી. ત્યારે ગામના લોકો આ પ્રસૂતિ પીડાતી મહિલાને ઝોલીમાં ઉચકીને પગદંડી લઈને જાય છે, ત્યારે રસ્તામાં જ આ મહિલાનું પ્રસૂતિ થાય છે અને બાળકને મહિલા જન્મ આપે છે. ત્યારે દેશમાં ગુજરાત મોડલની મોટી મોટી વાત કરનારી આ ભાજપની સરકારને આ ખબર પડવી જોઈએ કે આદિવાસી વિસ્તારોની આ વરવી વાસ્તવિકતા છે. જ્યાં તમે 3000 કરોડની સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમા બનાવી છે, એ જ સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિમાથી 10 કિલોમીટરનું આ ગામ છે. આજે પણ આ વિસ્તારોમાં શિક્ષણ હોય, સિંચાઈ હોય, આરોગ્ય હોય, પીવાના પાણી હોય, રોજગાર હોય, તમામ બાબતો આજે પણ આ વિસ્તાર વંચિત છે. ત્યારે દેશ આઝાદ થઈને આજે 10 કે 20 વર્ષ નહીં પણ 78 વર્ષ થયા છતાં આ વિસ્તારની પરિસ્થિતિ આ છે. ત્યારે સરકારે આ વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ અને આ વિસ્તારોમાં શાળા, રોડ, રસ્તા બને અને જે પણ લોકો આમાં જવાબદાર હોય એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં આ પરિવારની મુલાકાતે પણ અમે જવાના છે, ત્યારે સત્વરે સરકાર યોગ્ય કાર્યવાહી કરે એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.